નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? એકાદશી ભીમ અગિયારસનો નિર્ણય આજ વખતે લેવો બહુ જ કઠણ છે, કારણ કે મોબાઈલના સોફ્ટવેરમાં, ઘરની ડાયરીમાં કે કેલેન્ડરમાં અલગ અલગ અગિયારસ બતાવી છે. આમ જોઈએ તો બધાયમાં અગિયારસ વધારે શુક્રવાર જ બતાવી છે, પણ પંચાંગનો અને શાસ્ત્રનો આધાર લઈએ તો ખરેખર એકાદશી ક્યારે છે? હવે આપણે નિર્ણય લેવા માટે શાસ્ત્રનો આધાર લેવો જરૂરી છે, કારણ કે મોબાઈલનો સોફ્ટવેર આમાં નહીં ચાલે. કારણ કે જે ઋષિમુનિઓએ ગ્રંથોની રચના કરી છે, ધર્મ સિંધુ, નિર્ણય સિંધુ, હેમાદ્રી, નારદ સંહિતા વગેરે જે કાંઈ બન્યું છે એમાં બધી તિથિઓનો નિર્ણય આપેલો હોય છે. તો કઈ તિથિ ક્યારે લેવી જોઈએ, એટલે કે અગિયારસ છે એક બે હોય અથવા તો બારસ બે હોય તો અગિયારસ ક્યારે રાખવી, અગિયારસનું વ્રત ક્યારે કરવું, એ નિર્ણય હું અત્યારે તમને મારી પાસે 7 પંચાંગ છે. કેટલા? 7 પંચાંગ. અને એ ઉપરાંત ધર્મસિંધુ ગ્રંથ એનું પણ પ્રમાણ તમને બતાવીશ, પછી તમને જે યોગ્ય લાગે તે નિર્ણય લઈ શકો છો. બીજા નંબરની અંદર મારું જે ગ્રુપ છે, મારો જે એરિયો છે, એનો માહોલ છે, એ પ્રમાણે મારે અગિયારસ કરવી જ પડે. પણ શાસ્ત્રમાં કેવી રીતના છે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. મારા ગામની અંદર બે ચાર વિપ્ર ભૂદેવ હોય તો એ ભૂદેવ એમ કહે કે આપણે આ કાર્ય આવી રીતના આમ કરવાનું છે, તો એક સાથે રહેવું એ મારો ધર્મ છે. એટલા માટે મેં જે અગિયારસ કરી છે એ અગિયારસની હું વાત નથી કરતો, હું શાસ્ત્રમાં જે અગિયારસ ક્યારે છે એની હું વાત કરું છું. એમાં બે અગિયારસ હોય, એક સ્માર્ત એકાદશી હોય, એક ભાગવત એટલે કે વૈષ્ણવ એકાદશી હોય. તો પહેલાં હું તમને પ્રમાણ બતાવું અને પછી આપણે બીજી વિશેષ ચર્ચા કરશું. તો જુઓ આ પ્રમાણ. સર્વપ્રથમ તો હું તમને સ્ટાન્ડર્ડ પંચાંગ એટલે કે જે આ પંચાંગ છે એ બધા સ્ટાન્ડર્ડ પંચાંગ જ બતાવ્યા છે. તો એમાં પહેલા નંબરનું આ જે પંચાંગ છે જન્મભૂમિ છે. જુઓ જન્મભૂમિમાં શું લખ્યું છે, અહીંયા લખ્યું છે. જુઓ હું તમને બોલપેન સાથે બતાવીશ કે આ જન્મભૂમિ પંચાંગમાં એ લખ્યું છે, શું છે? નિર્જલા ભાગવત એકાદશી. અહીંયા શું લખ્યું છે? નિર્જલા સ્માર્ત એકાદશી. તો જે નિર્જલા સ્માર્ત છે એ અગિયારસને શુક્રવાર 6 તારીખે છે અને ભાગવત છે એ બારસના ભાગની શુક્રવારે 7 તારીખે રહેલી છે. નિર્જલા ભાગવત એકાદશી કયા પંચાંગમાં છે? તો કે આ જન્મભૂમિમાં. ત્યારબાદ આપણે બીજું પંચાંગ જોઈએ તો આ પંચાંગ છે ગુજરાત સમાચાર. એમાં પણ એકાદશી કેવી રીતના બતાવી છે તો એ જોવાનું છે. અહીંયા શુક્રવાર 6 તારીખ આ સીધા વયા જઈએ એટલે અહીંયા લખ્યું નિર્જલા ભીમ એકાદશી સ્માર્ત અને નીચે લખ્યું છે નિર્જલા ભીમ એકાદશી ભાગવત. એટલે એ શનિવારે લખી છે અને ઓમ શુક્રવારે લખી છે. તો આ બીજું પંચાંગ આપણું ગુજરાત સમાચાર સાઈડમાં રાખીએ. પછી આ છે સંદેશ પંચાંગ. આના આધારે પણ ઘણા બધા નિર્ણય આપતા હોય છે. તો એમાં પણ શું લખ્યું? અગિયારસ શુક્રવાર નિર્જલા એકાદશી સ્માર્ત અને 12 શનિવાર 7 તારીખ નિર્જલા ભાગવત એકાદશી. બરાબર છે, આમાં દેખાય છે આમાં વ્યવસ્થિત. તો આ પંચાંગમાં પણ એવું બતાવ્યું છે. ત્યારબાદ ગાયત્રી પ્રત્યક્ષ પંચાંગ છે મારી પાસે. જ્યાં ગાયત્રી પ્રત્યક્ષ પંચાંગનો નિર્ણય તમને આપું તો એમાં કેવી રીતના બતાવ્યું છે જુઓ. અગિયારસ અને શુક્રવાર એ જે છે એ સામેની લાઈનમાં જવાનું હોય તો અહીં બતાવ્યું નિર્જલા એકાદશી સ્માર્ત, નિર્જલા એકાદશી વૈષ્ણવ. એટલે એ નિર્જલા એકાદશી સ્માર્ત છે શુક્રવારે, વૈષ્ણવ છે શનિવારે બતાવી છે. ત્યારબાદ સ્ટાન્ડર્ડ પંચાંગ અને લોકલ પંચાંગ બધાય મારી પાસે છે. તો આ એક બીજું પંચાંગ છે, એનો નિર્ણય આમાં જો બતાવું તમને. અગિયારસ શુક્રવાર શું બતાવ્યું? ભીમ અગિયારસ નિર્જળા એકાદશી સ્માર્ત અને નીચે જઈએ તો નિર્જળા એકાદશી ભાગવત બારસ વૃદ્ધિ તિથિ આમાં બતાવી છે, એ શનિવારે છે. હવે સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ પંચાંગ છે તો એ સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ પંચાંગ નિર્ણય સાગર છે. નિર્ણય સાગરનો નિર્ણય ક્યારેય ખોટો ના હોય. તો એમાં જે બતાવ્યું છે એ જુઓ તમે દર્શકશ્રીઓ. તો દસમ, એક જ મિનિટ, એમાં જે બતાવ્યું છે આવી ગયું છે જેઠ શુક્લ. એમાં જો અગિયારસ ગુરુવાર જવાનું અહીંયા છે આપણે. શું લખ્યું આમાં? નિર્જલા સ્માર્ત અને નિર્જલા ભાગવત. તો ભાગવત દરેક પંચાંગમાં શનિવારે બતાવી છે. હવે તમારે સ્માર્ત એકાદશી કરવી છે કે ભાગવત એકાદશી કરવી છે? પછી આનો જે નિર્ણય છે એ બહુ ગહન હોય છે. આમાં જો છઠનો સાતમનો નિર્ણય છે, આઠમનો નિર્ણય છે, એવી રીતના દસમીનો નિર્ણય અને એકાદશીનો નિર્ણય કહે છે. તો એકાદશીનો નિર્ણય તમે આ વાંચશો ને તો બહુ ગહન ગણિત આનું બતાવ્યું છે. આમાં ગૃહસ્થીને કેવી રીતના એકાદશી રહેવી, વૈષ્ણવને કેવી રીતના એકાદશી રહેવી, શિવની પૂજા કરતા હોય એને કેવી રીતના એકાદશી રહેવી, એવું આમાં ઘણા બધા ઉલ્લેખ બતાવ્યા છે. પણ તો એ ઉલ્લેખ છે એ તો બહુ લાંબુ છે, 3-4 પાનાનો ઉલ્લેખ છે આમાં. હવે વ્રતના દિવસનો જે નિર્ણય છે એ બતાવ્યો છે. પછી એકાદશીનો ભેદ આમાં બતાવ્યો છે. જુઓ આમાં શું લખ્યું, આ ભેદ છે એમાં છેલ્લે આટલું તમને વાંચી દઉં કે વૈષ્ણવોએ, વિદ્વાનોએ બારસ છોડી ઉપવાસ, એકાદશ છોડી અને બારસમાં ઉપવાસ કરવો. એટલે આજ વખતે જે પંચાંગમાં બતાવ્યું છે, સ્માર્તનો નિર્ણય એમાં બતાવ્યો છે અને એ ઉપરાંત એકાદશી વ્રતનો વેદ કહેલો છે. આમાં તો બહુ જાજુ છે અને આ જે છે એ ધર્મ સિંધુ રહેલું છે. તો હવે દર્શકશ્રીઓ, હવે હું તમને એટલું જ કહેવા માગું છું કે શાસ્ત્ર છે એનો નિર્ણય લેવો ગહન છે. એટલે તમારા બ્રહ્મદેવ, તમારા નિત્યના માટે જેની પાસે કામ કરાવો છો એ વિપ્ર, એ ભૂદેવ જે તમને આજ્ઞા આપે એ આજ્ઞા પ્રમાણે તમારે એકાદશી કરવી જોઈએ. ગુરુની આજ્ઞા લઈ શંકરાચાર્ય એનો જો કોઈ વિડીયો બહાર પડે તો શંકરાચાર્યના વિડીયો પ્રમાણે એકાદશીનું વ્રત ખરેખર કરવું જોઈએ. નહીતર તમારા ગુરુ વૈષ્ણવ પંથમાં હોય તો એના પણ ગુરુ રહેલા જ હોય છે. ભાગવત એકાદશી શનિવારે રહેલી છે, સ્માર્ત એકાદશી શુક્રવારે રહેલી છે. એટલે ઘણા બધા લોકો બે અગિયારસ તમને કહેશે, એક શુક્રવારે છે, એક શનિવારે છે. મારે જે અહીંની સ્થિતિ છે એ પ્રમાણે અમારા ગ્રુપ દ્વારા અમારા જે આજુબાજુના ગામડાઓ છે એમાં 80% જે અગિયારસ છે એ શુક્રવારે કરી છે અને 20% અગિયારસ છે એ શનિવારે કરી છે. પણ જો શાસ્ત્રનું કયું કરવું હોય, શ્રદ્ધા રાખી, વિશ્વાસ રાખી અને જો એકાદશી અગિયારસનું વ્રત કરવું હોય તો હું એમ કહું છું કે શનિવારે જ થાય. હું પોતે જે વ્રત કરીશ એ શનિવારે કરીશ, કારણ કે શાસ્ત્ર સહમત મેં તમને 5 પંચાંગમાં બતાવ્યું છે કે શનિવારે ભાગવત એકાદશી રહેલી છે. તો એમાં બે બારસ થતી હોય તો પહેલી બારસના દિવસે એકાદશીનું વ્રત કરવું, આવું આ જે ધર્મસિંધુ ગ્રંથ છે એમાં ચોખ્ખા શબ્દમાં બતાવ્યું છે. તો આ ગ્રંથથી આપણે મોટા નથી. બીજા નંબરની અંદર હવે 5 કે 6 પંચાંગ જેની બનાવ્યા છે, કેટલું ગણિત કર્યું હશે, કેટલું સંશોધન કર્યું હશે, પછી એની એમાં લખ્યું છે તો એ તો જરાય ખોટું નથી. એટલે એમાં ભાગવત છે એ શનિવારે છે, સ્માર્ત છે શુક્રવારે છે. એટલે તમને જે તમારા ગામના વિપ્ર આચાર્ય ગુરુ આજ્ઞા આપે એ પ્રમાણે વ્રત કરવું જોઈએ. બાકી શુક્રવારે કે શનિવારે જે કરો તે, પણ પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખી આ વ્રત કરવું જોઈએ. એવો પણ ઉલ્લેખ છે, જ્યારે દ્વિધા ઉત્પન્ન થતી હોય ત્યારે બે અગિયારસ કરી લેવી. હમણાં જ વખતે ભીમ અગિયારસ છે, એટલે ભીમ અગિયારસમાં 2 દિવસ તો પાણી પીધા વગર ન જ ચાલે. એટલે શ્રદ્ધા રાખી એક અગિયારસ તમારે કરવાની છે. જો મિત્રો આ માર્ગદર્શન તમને ગમ્યું હોય તો વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.